અંબાજી મંદિરે ધજા લઈને આવતા યાત્રિકોને મંદિર બહાર ધજાના વધુ પૈસા ચૂકવવા ન પડે તે માટે હવે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ ધજા ચઢાવવા માંગતા શ્રદ્ધાળુઓને ધજા પૂરી પાડશે. શક્તિપીઠ અંબાજી મંદિર ખાતે વર્ષે હજારો ધજાઓમાં અંબેના મંદિરના શિખરે શ્રદ્ધાળુઓ દ્વારા શ્રદ્ધાનું પ્રતીક માનીને ચડાવવામાં આવે છે. લોકોની આ શ્રદ્ધા અને આસ્થા ટકી રહે તે માટે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા આ મંદિરે ચડતી ધજાઓને યાત્રિકોને વિનામૂલ્યે મંદિરના પ્રસાદ રૂપે આપવાનું નક્કી કરાયું છે. જે ધજાઓ માતાજીના ચોકમાં નિઃશુલ્ક અપાતી હતી અને ત્યારબાદ અંબાજી મંદિરે કોઈ શ્રદ્ધાળુ ઘરે બેઠા મંદિર ટ્રસ્ટને પોતાનું સરનામું મોકલી ધજા ઘરે બેઠા મંગાવવા માંગતો હશે ને તેને નિઃશુલ્ક ધજાનું પાર્સલ બનાવીને કોઈપણ જાતે ધજા મોકલવાની વ્યવસ્થા મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે. ધજાઓ એને કુરિયર દ્વારા મોકલવામાં આવે છે, તે કુરિયર ચાર્જ પણ યાત્રિકો પાસેથી લેવામાં આવતો નથી. આ વ્યવસ્થા આગામી ભાદરવી પૂનમ મેળા દરમિયાન સ્થગિત કરવામાં આવશે. જ્યારે અંબાજી મંદિરે ધજા લઈને આવતા યાત્રિકોને મંદિર બહાર ધજાના વધુ પૈસા ચૂકવવા ન પડે તે માટે હવે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ ધજા ચડાવવા માંગતા શ્રદ્ધાળુઓને ધજા પૂરી પાડશે અને નોમિનલ ચાર્જે ધજા શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે પૂજા વિધિ કરીને યાત્રિકો અંબાજી મંદિરે ચડાવી શકશે. આ ધજાઓ મંદિર ટ્રસ્ટ સખી મંડળના કામ કરતી નિરાધાર મહિલાઓ પાસે ખરીદવાનું આયોજન હાથ ધરાશે તેમ કૌશિક મોદી અંબાજી મંદિરે જણાવ્યું હતું. જોકે અંબાજીમાં આ ધજાઓ બનાવવાની કામગીરી શ્રી શક્તિ સેવા કેન્દ્રમાં ચાલતા સખી મંડળના પ્રોજેક્ટ દ્વારા હાલ ધજા બનાવવાની કામગીરી ચાલી રહી છે, જેમાં નિરાધાર મહિલાઓ સવારે પોતાના ઘરનું કામ પતાવી બપોરે આ ધજા બનાવવા પહોંચી જાય છે અને 5, 7 અને 11 મીટર જેટલી લાંબી ધજાઓ મહિલાઓ બનાવી રહી છે અને સાથે સુશોભિત પણ કરે છે અને રોજની 20થી 25 ધજાઓ મહિલાઓ બનાવી રહી છે અને હમણાં સુધી 500 જેટલી ધજાઓ બનાવીને એકત્રિત કરી છે, જે અંબાજી મંદિર ટ્રસ્ટ ધજાનું વેચાણ શરૂ કરનાર છે અને આ પ્રજા ધજા ખરીદી નિરાધાર મહિલાઓને સહયોગી બને તેવી ઈચ્છા વ્યક્ત કરાઈ છે અને હાલ અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ મંદિરનો પ્રસાદ ઓનલાઈન વેચાણ પ્રક્રિયા હાથ ધરી છે. તે રીતે માતાજીની ધજાઓ પણ નિઃશુલ્ક ઘર બેઠા પહોંચાડી લોકોની આસ્થામાં વધારો કરવામાં આવી રહ્યો છે.